અને હવે વાત કરીશું સંકલન સમિતિ પર ઉઠેલા સવાલની. પદ્મિની બા બાદ હવે પીટી જાડેજાએ સંકલન સમિતિ સામે મેદાનમાં ઉતર્યા છે. ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની સામે આરોપ લગાવતો એક મેસેજ વાયરલ થયો છે. ગંભીર આરોપ લગાવતી છ જેટલી ઓડિયો ક્લિપ વાયરલ થઈ. સમિતિ માટે ગદ્દાર જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મારી પાસે તૃપ્તિબા રાઉલ સહિતના પાંચ લોકોના પુરાવા છે, પીટી જાડેજા કહી રહ્યા છે. હું મોટો પર્દાફાશ કરીશ. તેમણે કહ્યું, સંકલન સમિતિ તમે થાય તે કરી લેજો, તમે કેવા છો અને શું છે એ મને ખબર છે, પીટી જાડેજાએ કહ્યું. ઓડિયો ક્લિપમાં એ પણ કહેવામાં આવ્યું, સમાજને ખબર નથી પરંતુ તમે ગદ્દાર છો. પીટી જાડેજા દ્વારા ઓડિયો મેસેજ મોકલ્યાની ચર્ચા. ઓડિયો ક્લિપને લઈને Gujarat First પુષ્ટિ નથી કરતું.
શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલે મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારા કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. હો, તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો, તમે હિતેર ને સામે હિતેર, કે પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખ ભેગા થયા છે તો રવા દ્યો ને. અને તમારી મદદની મારે જરૂરી નથી, ન કરતા. હું સામેથી કહું છું, ન કરતા. હું કાલે કરીશ, જે થવું એ થાય. તમારી પરીક્ષા લઈ લઈશ, પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, તમે છો કે નહીં? નથી તો કાંઈ વાંધો નહીં, મારું રાજીનામું બરાબર છે, અને હું જાઉં છું હડમતિયા. બસ આટલું જ કહીશ.
અને આ ઓડિયો ક્લિપને લઈને પીટી જાડેજાએ સ્પષ્ટતા પણ કરી. તેમણે કહ્યું, રાજીનામું આપ્યું નથી અને આપવાનું પણ નથી. સંકલન સમિતિ સમર્થનમાં ના આવતા નારાજગી વ્યક્ત કરી હતી. પીટી જાડેજાએ કહ્યું, સંકલન સમિતિ કાયમ રહેશે. ચૌદ લોકોની કમિટીમાંથી કોણ ફૂટ્યું આ વાત જાણવા જેવી છે. સાયબર ક્રાઇમમાં હું આ અંગે ફરિયાદ પણ કરીશ. અને પીટી જાડેજા કહી રહ્યા છે કે ગદ્દાર કોણ છે, એક જ છે, તેને ખુલ્લો પાડીશું.
એ સમક્ષ એક નિવેદન કરવા માગું છું કે સવારથી મને ફોન આવે છે, ટીવીમાં જાણવા મળેલ છે. તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી, એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે.
પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે.
પીટી જાડેજાની વાયરલ ઓડિયો ક્લિપના મુદ્દે રાજકોટ કરણી સેનાના અધ્યક્ષ ભૂપતસિંહ જાડેજાનું પણ નિવેદન. મેં, પદ્મિનીબા અને પીટી જાડેજાએ આંદોલન શરૂ કર્યું હતું, ભૂપતસિંહે કહ્યું. તેમણે કહ્યું, ક્ષત્રિય સંકલન સમિતિએ સ્ટેજ લીધું અને આંદોલન સંભાળ્યું. સમિતિએ પદ્મિનીબા અને મારા બાદ પીટી જાડેજાને દૂર કર્યા. આ સિવાય તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
પણ સંકલન સમિતિ એવું વિચારે છે કે આ યોગ્ય બોલતા નથી, કે આ છે તે છે, કે જે કાંઈ ઝીણા ઝીણા એના અંદરના વાંધા હોય એનાથી પીટી જાડેજાને ક્યાંય આગા રાખતા હોય તો આ દુઃખ એને પીટી જાડેજાને થયું હોય. પણ હવે આ તો બધું એવું છે કે માણસને પોતાની જ્યારે પોતાની અંદરની ઓલી હોય કે મારો ચહેરો ચમકાવે, તો આ આ તો સમાજનું સંમેલન છે ભાઈ, સમાજનું આંદોલન છે, આમાં કોઈ પોતપોતાના ચહેરા ચમકાવવાની જરૂર નથી. આ આ તો કરણી સેનાના સપોર્ટથી તો આટલું આંદોલન ઉગ્ર થયું. હવે કરણી સેના જ જો સંભાળી લેશે સ્ટેજ તો સંકલન સમિતિને કાઢવામાં આવશે ને પીટી જાડેજાને કાઢવામાં આવશે, કારણ કે આવી રીતે વિખવાદ કરીને સમાજને એક માંડ માંડ બહુ મુશ્કેલથી સમાજ અમારો ભેગો થયો છે, તો એને તોડવાની કોશિશ છે આ તો બધી, કે હવે આવી રીતે વાંધા વચકા કરે ને સમાજનું ક્યાંય મનોબળ તૂટે. એટલે પીટી જાડેજાનું આ નિવેદન યોગ્ય નથી. એણે જે કરવું હોય તો એને જાહેરમાં ન કરવું જોઈએ, એને શાંતિથી નીકળી જવું જોઈએ, બાકી આવી રીતે ન એને કરવું જોઈએ.
તો પીટી જાડેજાના નિવેદન અંગે રમજુભા જાડેજાની પણ પ્રતિક્રિયા સામે આવી. સંગઠન એકતા બતાવે છે ત્યારે તેને તોડવાના પ્રયાસ થાય છે. રમજુભાઈએ કહ્યું, પીટી જાડેજા કોઈ ચિંતામાં આવું બોલી ગયા હતા.
પીટી જાડેજા સાહેબ એ વાત કરી. સંજોગો વસાત કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને હાથે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે. પીટી જાડેજા સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને બધા સાથે જ છીએ.
પીટી જાડેજાની ઓડિયો ક્લિપ મુદ્દે પદ્મિનીબાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. પદ્મિનીબા વાળાએ કહ્યું કે મને આ વાતનો ખ્યાલ જ હતો. પીટી જાડેજાએ પોતાની વાત પર અડગ રહેવું જોઈએ. પીટી જાડેજાએ દબાણમાં આવી પોતાનું નિવેદન બદલ્યું. પદ્મિનીબાએ કહ્યું કે સંકલન સમિતિ એ લાંબો સમય ચાલશે પણ નહીં. સંકલન સમિતિએ સમાજની પડી જ નહોતી, તેમને નેતા બની જવું હતું. સંકલન સમિતિને સમાજની બહેનોની કોઈ ચિંતા નહોતી. અનેક વાતો કહેતા પદ્મિનીબાની પ્રતિક્રિયા.
ક્યાંક ને ક્યાંક હવે ચૌદમાંથી જે કે જે વાયરલ કર્યા છે તો એ તો હવે સમાજ શું દુનિયા જોઈ રહી છે કે આ લોકો ગદ્દાર જ કહેવાય. જો એમાં આપણા ચૌદ જણામાં જો તમે લોકો કોઈ સ્વસ્થ પોતે એમ કે પોતે એટલા એકબીજાને ઓલા નથી રહી શકતા તો તમે સમાજ માટે શું રહેશો કાલ સવારે? સમાજને તો આવા આગેનો આવા આગેવાનો સમાજને શું આપશે એમ કે ચૌદમાં ગદ્દારી થાય છે તો પછી હજી તો અંદરો અંદર કેટલું હશે. પણ એ કાલને કાલ સવારે અત્યારે પીટી મામે ઢાંકી દીધું છે, પણ આ સંકલન સમિતિ લાંબો ટાઈમ ચાલે નહીં, હતી પણ નહીં. સંકલન સમિતિનું સમાજમાં કોઈએ નામ પણ નહોતું સાંભળ્યું, કદાચ અમદાવાદ પૂરતી હશે. અમે પણ પહેલી જ વાર સાંભળ્યું નામ. માં ગઈ હતી ત્યારે મને પણ એવું કહેવામાં આવ્યું હતું કે બસ બે શબ્દ જ આપણે બોલવાના છે, વધારે નહીં બોલવાના. તો મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ લોકો શું કરી રહ્યા છે કે ભાઈ સ્વતંત્રતા છે અને સમાજની વિરુદ્ધમાં તો કોઈ બોલવાનું જ નથી. એટલે પીટી મામાને દબાવવું ન જોઈએ અને જે પણ હોય ખુલ્લેઆમ આવીને કહેવું જોઈએ, તો પછી બોલવું જ નહોતું. તો આપણું ને આપણું બધાને ક્યાંક ખરાબ લાગે છે અને સમાજનું ખરાબ લાગી રહ્યું છે.
પદ્મિનીબાની સોશિયલ મીડિયા પર વાયરલ પોસ્ટ અંગે તેમણે ખુલાસો પણ કર્યો. મારા પતિ હંમેશા મારી સાથે રહ્યા છે. પોસ્ટ વાયરલ કરનાર વ્યક્તિ પકડાઈ પણ ગયો છે. પદ્મિનીબાએ કહ્યું કે તેને પહેલેથી જ વકીલ રાખ્યો છે. મારા પતિના સહયોગથી જ હું આગળ આવી છું. અને તેમણે કહ્યું, અમારા ઝઘડા થયા એ બધી વાત ખોટી છે. સેવા કરનારાઓને બદનામ ન કરવા જોઈએ. અને આ સાથે તેમણે કહ્યું કે દસ વર્ષથી પદ્મિનીબા સમાજ સેવા કરે છે. ગિરિરાજસિંહે કહ્યું.
એ પણ વ્યક્તિ પકડાઈ જ ગયું છે અને સામું નથી આવતું, પણ સોમવાર સુધીમાં એની પણ ખબર પડી જશે. પણ એને અત્યારથી જ વકીલ રાખી લેવો છે, વકીલ રાખી લીધો છે કે ખબર પડી ગઈ કે પદ્મિની બા આ વખતે તો મૂકશે જ નહીં. અને બીજું, આપ મારા મિસ્ટર છે તો મારા મિસ્ટરનો સપોર્ટ હોય તો જ હું આગળ આવી શકું. કેમ કે અમારામાં અમારામાં નહીં પણ કોઈ પણ ઘર, કોઈ પણ સમાજમાં આજે કદાચ આપણે કલેક્ટર બની જઈએ ને તો મિસ્ટરને તો આપણે પૂછીને જ કરવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક અમારી ઉપર એવા આક્ષેપો લગાવી રહ્યા હતા કે બે બંનેને ઝઘડા થયા, આવું થયું. તો મને ક્યાંક ને ક્યાંક એક દુઃખ લાગી રહ્યું કે જે સમાજનું કરે છે એના પાછળ જ સમાજ પડી જાય છે. સમાજના અમુક તત્વો આવી ઈર્ષા ન હોવી જોઈએ. જે સમાજ માટે સાચી સેવા કરતા હોય એ લોકોને બદનામ ન કરવા જોઈએ. અને મારા મિસ્ટરનો તો પહેલેથી જ સપોર્ટ છે. એટ્રોસિટી પણ મારી ઉપર થઈ હતી ત્યારે પણ મને મારા મિસ્ટરે કહ્યું હતું કે કોઈ નહીં પણ હું તો તારી સાથે જ છું. એટલે મને ગર્વ છે મારા મિસ્ટર પર.
સમાજની અંદર, સમાજ નહીં પણ સમાજની અંદર બે પાંચ લોકો એવા છે કે જેને કાંઈ તકલીફ હોય, ઓલું હોય, એની રીતે કોઈ પણ મેસેજ વાયરલ કરતા હોય. અને બીજી વસ્તુ, મારા વાઈફ દસ વર્ષથી સમાજ સેવા કરે છે, બધાને ખ્યાલ છે, દિલ્હી એમને એવોર્ડ મળેલો છે, બરાબર. પણ આ જે ઓલું કહેવાય એમ કે જેને કાંઈ પોતાનું સ્ટેન્ડ નથી એ સોશિયલ મીડિયામાં કોઈ પણ વસ્તુ બોલી શકે ને કોઈ પણ પ્રકારના ઓડિયો નાખી શકે. એટલે જ મેં ઓડિયો નાખવા પાછળનું કારણ એ જ હતું કે જે વસ્તુ તમે કોઈ જાણતા નથી અને ખોટા આક્ષેપો કરો છો ને તમારી પાસે કાંઈ પુરાવા હોય તો મારું એડ્રેસ ને મારા નંબર છે જ, એની ટાઈમ આવી શકો છો. સોશિયલ મીડિયામાં કોઈ વસ્તુ દેવાની મતલબ જ નથી ને, સપોર્ટ તો હોય જ ને સાહેબ. દસ વર્ષથી હું મને ખ્યાલ હોય ને, મારા વાઈફ સમાજ સેવા કરે છે, રાતે બે બે વાગે દોડીને જાય છે, કામગીરી કરતા હોય તો ખ્યાલ જ હોય ને મને. મારો સો ટકા સપોર્ટ હોય તો જ આગળ આવ્યા હોય ને એટલા.